મહેનત કરીને જે અન્ન ઉગાડે છે, પોતાનું પછી પહેલા આખા સમાજનું પેટ ભરે છે. પરિશ્રમ અને ઈમાનદારીના આ મસીહાને આપણે ખેડૂત કહીએ છીએ. મિત્રો, દિવસમાં ત્રણ ટાઈમનું જમવાનું મળી રહેતું હોય ને, તો ભગવાનને પછી પણ પહેલા પહેલા ખેડૂતને યાદ કરજો કે જેના ખેતરમાંથી આ અન્ન આવ્યું હતું. પ્રાર્થના કરજો કે જે ખેડૂત તમારા સુધી અન્ન પહોંચાડે છે, તો એના છોકરાઓ ક્યારેય ભૂખ્યા ના સુવે. પોતાની પરવા કર્યા વગર તે દિવસ રાત અન્ન ઉગાડે છે. ધન્ય છે ધરતીના આ પુત્રને, જે હર ઘરમાં ખુશીઓ છલકાવે છે. વાત સમજમાં ક્યારેય ના આવી કે અનાજ દિવસે ને દિવસે મોંઘું થતું જાય છે, પણ એને ઉગાડવા વાળો ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે. ભગવાનનો ન્યાય કેવો અજીબ છે! ખાવા વાળાને સુરક્ષિત રાખે છે ને ખવડાવવા વાળાને તકલીફમાં. પરિશ્રમ એની મિસાલ છે, પરંતુ કરજના એના ઉપર નિશાન છે. ઘર ચલાવવા માટે પોતાનું સર્વસ્વ આપી દે એ બીજું કોઈ નહીં પણ ધરતીપુત્ર કિસાન છે. એક ખેડૂતનું જીવન સૌથી આદર્શ હોય છે, જેમાં પરિશ્રમ, ત્યાગ અને સંતોષ હોય છે. મારું ભારત મહાન છે, કારણ કે મારા દેશની ઓળખ એક કિસાન છે. ડોક્ટર, વકીલ કે એન્જિનિયરની તો ક્યારેક ક્યારેક જ જરૂર પડે, પણ એક ખેડૂતની તો દિવસમાં ત્રણ ટાઈમ જરૂર પડે. એક કિસાનને આપણે કેવી રીતે ભૂલી શકીએ? ખિસ્સા છે ખાલી ને સપનાઓ અમારા લીડમાં છે, વાવ્યા છે ખેતરોને આબાદી એમની ભીડમાં છે. પ્રાર્થના વર્ષાથી બચવા ને દુશ્મન છુપાયેલો તીડમાં છે. નથી પડતો ફરક કોઈને અને વધનારા ભાવથી દરેક કિસાન આજે ચીડમાં છે. એક ખેડૂતની વેદના. દર વર્ષે કોઈને કોઈ ઠોકર ખાઉં છું, ક્યારેક વરસાદની વાટથી તો ક્યારેક તીડ અને જીવાતોના પ્રહારથી, ક્યારેક પાકના દામથી તો ક્યારેક તેજ તુફાનથી. પણ શું કરું, હું રહ્યો એક ખેડૂત, પોતાની જાતે જ ઊભો થાઉં છું. કારણ કે હું જન્મથી જ આત્મનિર્ભર. અનંત છે દાતારીમાં એ આ તાત, પ્રભુ પછીની પૂજનીય આ બીજી નાત. જ્યારે થતી હોય કોઈની દિલેરીની વાત, પ્રથમ પહેલા યાદ આવે જગતનો આ તાત. સૌનું પેટ ભરનારને અન્નનો કોળિયો દેનાર, ધૂળમાં નાખી ધાનને પોતે ધૂળને ઓઢતો આ તાત. મોર ખાય, ચોર ખાય, ભરે સૌનું ભાણું, અને તોય હરખથી કહેતો કે જે અંતે વધે એ મારું. ભારત જેવા કૃષિ પ્રધાન દેશમાં ખેતી ઉપર આખો ગ્રામ્ય સમાજ નભે છે. મોંઘવારીના ચક્કરમાં ખેડૂતનું જીવન આજે એવું પીસાઈ રહ્યું છે કે તેની ઉપજની કિંમત મહેનતના પ્રમાણે નહિવત છે. કુદરતનો માર, લીલો દુકાળ, સૂકો દુકાળ, માવઠા કે જીવાતનો ઉપદ્રવ સામે એ લાચાર છે. બિચારો ખેડૂત અરણ્ય રુદન કરે છે. ભાવ પાકના બંધાઈ જાય છે. પાકે ત્યારે ઓછા ભાવ સિઝનમાં મળે. વેપારીઓ એ જ પાકોનો સંગ્રહ કરીને કમાણી કરે. ઉત્પાદન કરનાર દેવામાં સપડાતો જાય. આવી અવદશા છેલ્લા 15 વર્ષથી ચરમસીમાએ છે. સબસિડીનો બોજો સહન ન થાય એવું આર્થિક તજજ્ઞો બાંગ પુકારે ને ફળ સ્વરૂપ ખેડૂતના ઇનપુટ, વીજળી, ખાતર, સિંચાઈ, બિયારણ બધું આસમાની ભાવે.
થોડી બૂમાબૂમ પડે એટલે થીંગડા મારતી રાજકીય પોલિસી બને, પણ ખેડૂત છેવટે બેહાલ થઈ આત્મહત્યા કરે. આ ભયાનક પરિસ્થિતિ સામે સંવેદનાઓ જાણે બુઠ્ઠી થઈ જાય ને કેટલા ક્યાં ઉકલી ગયાની રામાયણ પક્ષો કરે. હવે ધરમૂળ ફેરફાર સાથેની નવી નીતિઓ કૃષિ ક્ષેત્રને બેઠા કરવા અપનાવવાની જરૂર છે. નવયુગની સાથે ભલે આપણે તાલ મિલાવીએ, પણ બે ટકા ખાવા માટે અન્ન પકાવતા આ તાતને સરકારે તાત્કાલિક રીતે સહયોગ દઈ અને ભાવિનું આયોજન કરવું પડશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ થોડી ઘણી કંઈક પહેલ કરી છે, પણ હજુ ઘણું બધું થઈ શકે તેમ છે. ખેડૂત સુખી તો ગામડા સુખી, દેશ ભૂખ્યો ના સુવે તો દેશ સુખી. માટે એક સંવેદનાભરી સમતોલ નીતિનો સમય પાકી ગયો છે. કારણ કે ખેડૂત એટલે કોણ? જાણે ખેતરની જાન, જાણે ખેતીનું જ્ઞાન, જાણે જય હો કિસાન, જાણે ગામની પુકાર, જાણે દેશનો દુલાર, જાણે મંદિરમાં પ્રગટે દીવા, જાણે ઉગતી ફસલ, જાણે ખેતીની ગઝલ, જાણે ફાગુનનો રંગ અને જાણે વૈશાખનો સંગ, જાણે મહેનતનું ફળ, જાણે કાલ ઉજ્જવલ, જાણે દેશ માટે ફળતી દુવા, જાણે પરસેવાની મહેક, જાણે વસંતની ચહેક, જાણે સંઘનો બલ, જાણે આપદાનો હલ, જાણે દેશનું માન, જાણે નવા કીર્તિમાન, જાણે મા ધરતીનો ખુમાર. મિત્રો, આ દેશના ખેડૂતની ભૂમિકા સર્વશ્રેષ્ઠ છે, ત્યારે મારી આ વાતને લોકો સુધી પહોંચાડવાનું કામ તો તમે કરી જ શકો ને. આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો. આ વિડીયોની કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખો.